અંકલેશ્વર સિટી "એ" ડિવિઝન પોલીસની સફળતા, રૂપિયા છ પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે આરોપીઓને પકડ્યા. ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષય રાજ તરફથી મળેલી સૂચના અનુસાર પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાના ભાગરૂપે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર ડિવિઝનના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગણનાપાત્ર સફળતા મેળવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા અને તેમની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમીના આધારે આંબોલી ગામના મેગજીન વગામાં આવેલા મરઘા ફાર્મવાળા ખેતરમાં રેડ કરી હતી. સ્થળ પરથી પોલીસને જોઈને ભાગવા જતા બે ઈસમો કૈલાસભાઈ ઉર્ફે લાલો જહાભાઈ વસાવા રહે ભરૂચ અને યુવરાજ ફતેહસિંહ બારિયા રહે ભરૂચને કોર્ડન કરીને પકડી પાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત અરવિંદભાઈ ઉર્ફે અચિન ગોમાનભાઈ વસાવા રહે અંબોલી અને સંધ્યાબેન પટેલ રહે પાંજરોલી ગામને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન મળીને કુલ આઠસો ચાલીસ નંગ જપ્ત કર્યા હતા, જેની બજાર કિંમત રૂપિયા ચાર લાખ ચાર હજાર એકસો સાહીઠ આંકવામાં આવી હતી. જપ્ત કરાયેલ દારૂમાં Seagram's Imperial Blue, Royal Stag Classic, Iconic White, Seagram's Blended Pride Red, Premium Whisky, Old Monk Deluxe Rum અને હેવર્ડ્સ પાંચ હજાર સુધી સ્ટ્રોંગ બિયરનો સમાવેશ થાય છે. દારૂના જથ્થામાં પોલીસે મારુતિ ઇકો ફોર વ્હીલ ગાડીને, જેનો રજિસ્ટર નંબર જી જે સોળ એવાય જીરો છસો એક, કે જેની આશરે કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર અને ત્રણ નંગ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા પંદર હજાર પણ જપ્ત કર્યા હતા. પકડાયેલ તમામ મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા છ લાખ ઓગણસિત્તેર હજાર એકસો સાહીઠ થઈ હતી. પકડાયેલા આરોપીઓને તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત પ્રોહિબિશન એમેન્ડેડ એક્ટ બે હજાર સોળની કલમ પાસઠ એ ઈ, એકસો સોળ બી, ત્યાસી, એક્યાસી, અઠ્ઠાણું બે હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ સમગ્ર કામગીરી police inspector Shri PG Chavda, P S I B M Barad, A S I Amarsinh Nareshbhai દ્વારા ટીમવર્કથી સફળતાપૂર્વક કરવામાં આવી હતી.